DNTV, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સમી ખાતે આવેલ સેવા સદનમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવામાં ન આવે તેવી માંગણી કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારોના બાળકોને દરેક શાળાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત શુદ્ધ અને ચોખ્ખું ભોજન ટાઈમસર ગરમ મળી રહે તેવી કામગીરી સમી તાલુકાના 83 સેન્ટરોમાં થઈ રહી છે. બાળકોને અને વાલીઓને પીએમ પોષણ અંતર્ગત મળતું ભોજન તેનાથી સંતોષ દરેક બાળકને મળે, ત્યારે સંચાલકો સારી કામગીરી કરતા હોય, પોતાની પણ રોજીરોટી ચાલતી હોય, તેને લઈને તેમની રોજીરોટી ન છીનવાય અને સમી તાલુકાના 83 સેન્ટરોની અંદર બાળકોને ચોખ્ખું અને શુદ્ધ ભોજન મળી રહે તેની પણ ચિંતા કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમની માંગણી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવામાં ન આવે અને 83 સેન્ટરો પર 281 કર્મચારીઓ ફરજ બજાવે છે, તેમની રોજીરોટી છીનવામાં ન આવે તેવી માંગણી સાથેનું મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આ મધ્યાહન ભોજન યોજના સાહેબ શ્રી માટે અમે આ એનજીઓમાં ન જવા દેવા બાબતે અમે આજે આવેદનપત્ર આપ સાહેબને આપવા આવ્યા છીએ. સરકારશ્રીને એક તો ખરેખર રોજીરોટી માટે થઈ અને આગળ વધવાના બદલે અમારી આ રોજીરોટી છીનવાઈ જાય તેમ છે. એનજીઓમાં આપે તો અમારી રોજીરોટી છીનવાઈ જાય. આની પાછળ કેટલાય કુટુંબો રોકાયેલા છે અને પોતાનું ભરણ પોષણ કરે છે પેટનું. આ માટે આપના માધ્યમ મારફતે અમે સરકારશ્રીને જણાવવા માગીએ છીએ કે જે જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં જ આ યોજના ચાલુ રહેવી જોઈએ.
એમાં વિધવા બહેનો. હું સમી તાલુકા મધ્ય ભોજન યોજના ઉપપ્રમુખ તરીકે અમારી 84 સેન્ટર ચાલે સમી તાલુકામાં, તો એમાં જે આ એનજીઓ તરીકેની જે મંજૂરીની વાતો કરે છે સરકાર પરિપત્રોથી, તો એમાં અમારા સંચાલકોનું મિત્ર મંડળનું એવું કહેવું થાય કે એનજીઓ સમી તાલુકામાં આવે નહીં, બાળકોનું હિત જળવી રહે એના માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, આપણા ધારાસભ્ય શ્રી લવિંગજીને એવી વિનંતી કરું કે આ યોજનાની અંદર વિધવા બહેનો છે, એમનું સંચાલકનું બધું ધ્યાનમાં હિત રાખી અને એનજીઓ સમી શંખેશ્વરમાં આવે નહીં એવી બે હાથ જોડીને વિનંતી કરું છું.
આ એનજીઓમાં પરિપત્ર થઈ ચૂકેલા સરકારશ્રીએ કર્યા છે કે ભાઈ આ એનજીઓમાં આને લઈ જવી આ યોજના. હવે જો આ યોજનાને એનજીઓમાં લઈ જાય તો આની પાછળ કેટલાય કુટુંબો રોજીરોટી મેળવી રહ્યા છે. સરકારશ્રીને રોજગારી આપવાના બદલે આ રોજગારી જો છીનવાઈ લે તો એ વ્યાજબી નથી. તો અમે આ સરકારશ્રીને એ જણાવવા માગીએ છીએ કે આ યોજના જે પ્રકારે ચાલે છે એની સ્થિતિમાં રહે એવું અમારું કહેવું છે.
બાળકોને આપવામાં આવતું ગરમ ભોજન જો એનજીઓમાં જાય તો ગરમ ભોજન મળશે નહીં અને બાળકોના આરોગ્ય સાથે ચેડા થશે, માટે એનજીઓમાં ના જાય અને ગરમ જે ચાલુ છે એ યોજના ચાલુ રહે અને બાળકોને સારું એવું ભોજન મળી રહે એ માટે સરકારશ્રીને અમે વિનંતી સાથે કહીએ છીએ કે એનજીઓમાં ગયા સિવાય આજે છે એનું એ ચાલુ રાખવામાં આવે અને અમને ન્યાય મળે.
શું નામ તમારું?
કલ્પેશભાઈ ઠક્કર.
ઓકે.
અત્યારે હાલ પીએમ પોષણ યોજનાની અંદર સમી તાલુકામાં 82 સેન્ટરોની અંદર રોજે રોજ તાજું બનાવેલું બાળકોને ભોજન આપવામાં આવે છે. પણ જો એનજીઓમાં જશે તો આ ભોજન આગળથી બનાવેલું આવશે અને તાજું નહીં હોય અને એને બાળકોની તંદુરસ્તી બગડવાનો પૂરેપૂરો સંભવ છે. એટલે જો અત્યારે હાલ જો આ ચાલે છે એમને એમ ચલાવવામાં આવે તો બાળકોનો તંદુરસ્તી જળવાઈ રહે અને સમી તાલુકાના 82 સેન્ટરની અંદર જે 281 કર્મચારીઓ કામ કરે છે એમને રોજીરોટી મળી રહે અને રોજીરોટી છીનવાઈ જવાની પણ શક્યતા છે. એટલે દરેકની રોજીરોટી જળવાઈ રહે અને બાળકોની તંદુરસ્તી જળવાઈ રહે એ માટે થઈ અને જે ચાલે છે સંચાલકો દ્વારા, શ્રી સરકાર દ્વારા એ ચાલે એમ જ દરેકનું હિત છે.